નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ નેશનલ હાઈવે 48 ઉપર બામણગામ બ્રિજ ઉપર ખાડાઓને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ચોમાસાની સિઝનની શરૂઆત થતાની સાથે જ એનએચઆઈની પોલ છતી થાય છે. નેશનલ હાઈવે 48 ઉપર બામણગામ પોર જાંબુઆ ખાતે આવેલા સાંકડા બ્રિજ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય છવાય છે, જેને લઈ 3થી 4 કિલોમીટર લાંબી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. નોકરી અને અભ્યાસ તેમજ ઇમરજન્સી જતા વાહનો અને નાગરિકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવાનો વારો આવે છે, જેને લઈ આજરોજ કરજણ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં બામણગામ ખાતે આવેલા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. ખુદ કલેક્ટરને પણ આ ટ્રાફિકનો સામનો કરીને પહોંચ્યા હતા, જેથી તેઓએ પણ આ સમસ્યાથી વાકેફ થયા છે.
જે બામણગામ નેરો ગેજ બ્રિજ ઉપર ટ્રાફિકની સમસ્યાને લઈને આપણે કલેક્ટરને રજૂઆત કરી, શું કહેશો?
અત્યારે જ્યારે કલેક્ટર સાહેબ આજે આ બામણગામ મુકામે શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં આવ્યા ત્યારે સાહેબને પણ અહીંયા આવતા ખરેખર લેટ થઈ ગયું, કારણ કે ટ્રાફિક જામની સમસ્યામાં સાહેબ ફસાયા હતા. એટલે સાહેબને મેં રજૂઆત કરી કે વર્ષોથી હું રજૂઆત કરતો આવ્યો છું કે ચોમાસાના સમયમાં આ નેરો બ્રિજ છે એમાં ખાડા પડી જવાના કારણે સમય અંતરે એનું સમારકામ કરવામાં નથી આવતું, જેના કારણે 3-3 કિલોમીટર સીટ પોર સુધીની લાઈનો લાગે છે. એના માટે પણ મેં એમને એક રજૂઆત કરી અને સાહેબે એ રજૂઆત પણ પોઝિટિવલી લીધી છે અને આ માટે નેશનલ હાઈવે ઓથોરિટીને સાહેબ જણાવવાના પણ છે.
આપણે ગાડી હતી ને એની આગળ ઊભી કરી.